ફેમિલી રેડી થઈને આપણે તો આવી ગયા છીએ પિયાવા ગામમાં. અહીંયા તો શ્રીમતનું કામકાજ હતું તે બધા બેઠા હતા અત્યારે. ફેમિલી, આ છે જો મંદિર, મસ્ત મજાનું છે, મોટું મંદિર ને આવી જગ્યા છે, જો આશ્રમ છે. હાલો ફેમિલી, તો આવી ગયા છીએ આપણે શીર ખોડિયાર. શીર ખોડિયારના ઉપર બધા મંદિરે દર્શન કર્યા. જો બધા મંદિરે મોટા મોટા માછલા છે ને એ બધા જોવે. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. બધા જય માતાજી, જય મોગલમાં, બધાને ગુડ મોર્નિંગ. અમારા નવા નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. એ જો બધા જવા માટે હું મનસુખભાઈ તૈયાર થઈ ગયા. રાહુલભાઈ અમારા હારે આવે કરાવું તાળા મારવા માંડ્યા છીએ અને અમારે જવાનું છે. અજયની કોથળા ભરવા જાય છે, એ તૈયાર ટિફિન લઈને એ જાય છે. મનતુભાઈ જો રૂમાલને પકડીને તૈયાર થઈ ગયા. કા જાવ ને, આવવાનું છે તારે? હે જતા કેમ કરે જોઈ. અમે જો અમારો થેલો કરી દીધો તૈયાર ને અમે થઈ ગયા તૈયાર. આપણે જઈએ, આપણે જવાનું છે બહાર ગામ, અચાનક જવાનું છે તો આપણે નીકળીએ ને ત્યાં જઈને કન્ટિન્યુ પડ્યા રહીશું બધા, ત્યાં જઈને મળીએ બધા. ફેમિલી રેડી થઈને આપણે તો આવી ગયા છીએ પિયાવા ગામમાં. અહીંયા તો શ્રીમતનું કામકાજ હતું તે બધા બેઠા હતા અત્યાર સુધી. અને શ્રીમતનું કામ હતું, નવરાવા ધોવરાવાનું હતું, તો એ બધું તો કાંઈ લેવાનું નહીં, તો એ બધું તૈયાર થઈ ગયા છે. અને એના ભાઈઓ આવી ગયા છે. જો એક ઓલા વાહે બે, હજી બે ત્રણ વાહે છે. એમ કેમ કે હોપારી મૂકવાની હોય એટલે એ આવે. એ જો ભાઈ આગળ જાય છે, હોપારી મૂકવા જાય છે. જો બધા આવે છે મહેમાન એમ જ હોય આવું અમારે હોય. અને મનતુભાઈ જો દાદરા ઉપર ચડીને ગઈ ગયા. કા મજા આવે ને? હે, તો હું તમને દેખાડું હોપારી કઈ રીતના મૂકે ભાઈ, અહીંયાથી દેખાડું, કેમ કે અહીંયા જગ્યા નથી, થોડીક ટ્રાફિક છે. જો આ એના ભાઈઓ આવી ગયા છે, આવી ગયા છે. એના ભાભી છે. હવે એ બે ભાભી છે, હાથ રખાવે ને બધું કરાવે ને. હમણાં શ્રીફળ હોપારી મૂકશે. જય ભાઈ છે મૂકવાના છે ને એક બે ભાઈઓ આમ ઊભા છે. અને અમે જો દાદરે ચડી ઊભા છીએ. તો અમે કાળા તડકાના દાદરે ઊભા છીએ, તો શું કામ કરશું કે અહીં મેડી છે, જવું છે બધે ઘર ને બધા બંગલા મેડીવાળા ઘર છે, પિયાવા ગામ છે. જો કેવી વિધિ થાય છે, ચાલુ રાખો તમે. જો બધા કેવી રીતના કરે, મારે થોડુંક વાટ બીડ આવશે તો જોવા મળશે. તડકો બહુ લાગે છે, ગરમી થાય. બધા જો બધા ઊભા રહેશે, બધા વાટે ઊભા છે. રાહુલ રહ્યો, આ બધા છોકરા ટાબરિયા જો ને મન તો ભાઈ કેવો મસ્ત મજાનો બેહી ગયો છે. આગળ ભાઈ મૂકે તો દેખાડું તમને.
આવી રીતના હોપારી મૂકે જોવો તો બધું ગળદી કેવું થઈ ગયું જો ફેમિલી.
હાલો ફેમિલી, તો બધાને તડકો લાગી ગયો છે ને બધા નીકળી ગયા ત્યાંથી ઘેરે ને બધા હવે કોણ કોણ કરવા માંડ્યા. ઠંડુ ઠંડુ બધા કોણ ક્વોલિટી ખાય બધા બેસી ગયા છે ને ગરમી બહુ થવા માંડી ને બધા ક્વોલિટી કોણ ને મંગાવ્યા.
છે. મારે કામ ઈ તો ભલે ભલે રે.
મનસુખભાઈ તો પેપ્સી ખાધી, રસ પીધો ને સોડા પીધી. હા મનસુખભાઈ, બધા જો જેને કોણ ખાવા હોય કમેન્ટ કરી દેજો, ભાવતા હોય બધા જો બધા બધા સોડા ને પાણી કરવા માંડ્યા.
આ માડી.
ફાઇનલી કોણ
તો ફેમિલી આવી ગયા છે આપણે શીર ખોડિયાર. હા, મંતુભાઈ દાદરા ચડે છે. હા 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 હા. ફેમિલી અહીં આવી ગયા છે, દર્શન કરવાના છે. તમને બતાવું, જોઈ લો બધા. કમેન્ટમાં કહી દેજો બધા જય KhodiyarMaa.
હાલો ફેમિલી, તો આવી ગયા છીએ આપણે શીર ખોડિયાર. શીર ખોડિયારના ઉપર બધું મંદિરે દર્શન કર્યા. જો બધા મંદિરે હવા નીચેની વાય છે, અત્યારે તો પાણી ન હોય, આ બધું ખાલી છે અત્યારે, આ ડેમ ભર્યો નથી. અહીંયા છે પણ માછલા છે, તો આપણે જોવા જઈએ. બધું આ પબ્લિક આમ દર્શન કરે છે ને ખાવાનું નાખે છે બધા જોવે ને. મનતુભાઈ જો અમે જરિયા તે જોવે છે ને આ ડેમ જો આખો ખાલી છે અને અમે બધે દર્શન કરવા જઈએ ને આ બધું ખાલી થઈ ગયું છે, પાણી અત્યારે ન હોય. જો અહીં માછલા છે, આપણે માછલા જોવા જાય. જો અહીંયા આ બધું ખાલી જ થઈ ગયું છે. આ પાણી તો કદાચ દારનું બારનું નાખતા હોય, કેમ કે મોટા મોટા માછલા છે ને એ બધા જોવે. હા,
પાણી ચાલુ હોય ને નળી.
જો આમાં પાણી નાખે, ડાળનું પાણી નાખે એટલે આ છે ને માછલા જીવે અંદર. જો દેખાતા છે, જો કેવા છે બધા માછલા જો, એટલે બધા જીવી રહે ને ખાવાનું મળે ને એ બધા પબ્લિક દર્શન કરવા આવતા જ હોય એટલે બધા નાખ્યા કરે. એટલે જોવે ને આ બધા જાય દર્શન કરે, એ પણ દર્શન કરવાનું છે. જોઈને બધા જો અહીંયા છે તો વધારે અહીંયા શીખા છોડે બધું.
કલરિંગ માછલી હતી.
અહીંયા જો માછલા કેટલા હશે,
આ નાખો તો માછલા આવ્યા.
જો બધા ભૂસડી વાળા છે.
આ હસાડું કાંઈ નથી.
જો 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 રાહુલભાઈ ને મનતુભાઈ જો સામે ઊભા ઊભા જોવે માછલા, જો કેવા છે. જો બધા અહીંયા આવે. અહીંયા ઘણું બહુ મસ્ત હોય, કાચબા હોય ને બધું રે અહીંયા.
પેલા ઓલું કરતો હતી ને.
અને ખોડિયાર માતાજીની જગ્યા છે.
હવે ભાઈ નાખી તો આવે.
અહીંયા આંબાવાડી બગીચો. જો અહીંથી તો આવું લોકેશન આવે, આવું દેખાય છે. જો તો આ બધું અહીં રહેવાની વ્યવસ્થા છે, ચા પાણીની વ્યવસ્થા ને બધી છે. મંદિરની ધજા કેવી લહેરાય છે. બધો ડેમ ખાલી થઈ ગયો. હવે આપણે જઈએ ઉપર, બધા ફોટોગ્રાફી કરી, ઘણું કર્યું. અહીંયા જંગલ ઝાડી છે જો. અત્યારે પણ લીલું ન હોય, આ ચોમાસામાં આવો ને તો આ જગ્યાએ તમને ઓર મજા આવે.
આમ નાગ દાદાને દર્શન કરવા જાવ કર્યા અમે.
સુંદર સુંદરમય દ્રશ્ય રે. આપણે આમ જઈએ, આમે છે નાગદાદાના દર્શન કરવા જઈએ.
નાગ દાદાને દર્શન કરવા.
અહીંયા જઈ જો, આ રાયણનું ઝાડ છે, રાયણનું ઝાડ છે. અત્યારે તો શું હોય ઉનાળાનું. જો સામે કેરી કેવી લટકે જો, મસ્ત મજાની છે. અહીંયા નાગદાદાનું અહીંયા બધા રૂપિયો સિક્કો ચોંટાડે, કેમ થાય.
બસ બસ, સિક્કો લગાવો.
જો અહીંયા બધા સિક્કો. ફેમિલી, આ છે જો મંદિર, મસ્ત મજાનું છે, મોટું મંદિર ને આવી જગ્યા છે, જો આશ્રમ છે. આમે પણ છે બધું મંદિર છે. આ મંદિર ને બધી જગ્યા આવી સરસ મજાની છે. અને આ છે જો આંબાવાડી, આંબાવાડીમાં કેરી પણ છે કેટલી મસ્ત. ને મનતુબેન જો અહીં નાની ટેન્ડર વેજાની મજા આવી ગઈ રમવાની, એ રમે છે બધાને. આ ભાઈ જો હાલવા માંડ્યા છે, આશ્રમ છે. તો મિત્રો આપણે કહી દેવી આને બાય બાય.